સીંગવડ તાલુકામાં પાતા ગ્રામ પંચાયતના અરજદારો દ્વારા નરેગા યોજનામાં થયેલ ભ્રષ્ટાચારને લઈ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં ધાનપુર, દેવગઢ બારિયા જેવા અનેક તાલુકાના ગામોમાં નરેગા યોજનામાં થયેલ કૌભાંડ અને ભ્રષ્ટાચારને લઈ ઠંડુ પડ્યું નથી, ત્યાં તો સિંગવડ તાલુકાના ભૂતખેડી પંચાયત બાદ હવે પાતા ગ્રામ પંચાયતના અરજદારો દ્વારા નરેગા યોજનામાં થયેલ ભ્રષ્ટાચારને લઈ સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેમાં પાતા અને નવીપરી ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આગેવાન નરેશભાઈ ધીરાભાઈ માલ દ્વારા સઘન તપાસની માંગ કરવામાં આવી. જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવાની માંગ અને મુખ્યમંત્રીને રજૂઆત કરી સિંગવડ તાલુકામાં નરેગા યોજનામાં થયેલ ભ્રષ્ટાચારને તપાસ કરવાની ચીમકી ઉચ્ચારી અને એપીઓ, ટેકનિકલ, જીઆરએસ જેવા અધિકારીઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ હોય તેવું નિશાન તાક્યું હતું. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.